ગંગા નદીના ઘાટે કેટલું પાણી થાય જો. ઠંડુ બોર છે અને પવન પણ બહુ ઠંડો આવે છે. કેમ ના હોય તો હિંમત જ નથી. કેમ ના આવું? કલુબેન, કેવી ઠંડી લાગશે?
થોડી થોડી લાગશે, પછી નાઈ લઈએ પછી નહીં લાગે.
ઓય બાપા, બહુ ઠંડુ પાણી છે અને પાણી તો જો જાય. અમે એક દિવસ આવ્યા હતા તેના કરતાં પણ વધી ગયું છે અત્યારે પાણી. અને જો કાવ્યાબેન ને લવભાઈ પણ આવ્યા છે. કેમ ના હે તો ખબર નહીં. બહુ ઠંડુ પાણી અને બહુ ઠંડી છે. અને વંતા કાકી એને જો નાહી લીધું છે અને શંકર ભગવાનની જો પૂજા કરે. બધા લોકો નાહી ધોઈ અને શંકર બાપાને પાણી ને એવું બધું રેડે, દીવો ને એવું બધું કરે રોજે. અને પાણી જો બહુ જ જાય. આશ્રમની સામે જ ઘાટ છે. તમે રોજે નાવા આવો છો, કેવી ઠંડી લાગે અમને કયો?
ઠંડી નહીં લાગે. ઠંડી તો થોડીક વાર લાગશે, પછી નાઈ લઈએ પછી ઠંડી જ નહીં લાગે જરાય.
હું તો રોજ નથી આવતી, કારણ કે તેજુ સૂતી હોય એટલે આપણે રોજ ના આવીએ.
તમને એમ લાગે નહીં લાગે ઠંડી.
આજે જયેશ પાસે મૂકીને આવી છું. છેલ્લો દિવસ છે એટલે થોડીક નાહી આવીએ. બાકી જયેશની બધા તો રોજ આવે છે. અમે હેતલબેનને ન આવે, છોકરા હોય ને એટલે. આજ છેલ્લો દિવસ છે એટલે નાહી આવીએ. તેજુને જયેશ પાસે મૂકી અને નાહવા માટે આવી ગયા છે. ચલો.
आएगा तो पैसे तो रखेगा। हवा।
જો અહીંયા કપડાં સૂકવવાની પણ વ્યવસ્થા છે. વધારે કપડાં હોય તો તમે નીચે પણ સૂકવી શકો. અને રૂમની સામે પણ દોરી હોય. ત્યાં અમારે માયને એટલા બધા જણા હોય ને એટલે બે દોરી હોય, પછી અમે જાય નીચે સૂકવી દઈએ.
સામે મંદિર છે, ત્યાં આરતી પણ થતી હોય છે. બહુ મસ્ત રહેવાનું છે. જમવાનું પણ બહુ સરસ છે. લાઈવમાં ગૌશાળા ને બધું છે. ચટણી છે અને ઢોસા જો ગરમે ગરમ બને છે. મસાલા ઢોસા બને છે. જો નાસ્તામાં વઘારેલી ભાત છે, રોટલી છે, મગ છે, ખાખરું છે અને ઢોસા છે. બધા લોકો નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને સામે જો ઢોસા બને છે ગરમે ગરમ. નારિયેળની ચટણી છે પણ એ મેં ન લીધી. હાલો બધાય નાસ્તો કરવા માટે. બાવાઓને બિસ્કિટના પેકેટ ને કોફીનું ને બધું આપે છે. બહુ જ બાવા આવી પડ્યા છે. આશ્રમ બહુ સારો છે. હોસ્પિટલ ને બધું છે. બધી સુવિધા છે અને બહુ મસ્ત જમવાનું હોય. ગંગા નદીમાંથી જો ચુંબક નાખી અને બધા પૈસા કાઢે. થોડી બજાર છે, અમે અત્યારે ખરીદી કરવા માટે આવ્યા છે અહીંયા. બહુ મસ્ત છે. ખરીદી કરવી હોય ને તો અહીંયા જવાય, બધું મળી જાય આપણે, ગરમ વસ્તુ ને બધું. જો સચમાં
કેટલાની છે?
100 100 રૂપિયામાં સસમા છે. જો આ બધા.
કેટલાની? જોયું પેલા કલર.
બધી ખરીદી કરી છે. આશ્રમની બાજુમાં જ છે. અહીંયાથી હોલસેલ ભાવે બધું મળી જાય. બહુ મસ્ત છે. જો આ બધું ગરમ લેંઘા અને બધું 100 100 રૂપિયામાં મળી જાય હો. બહુ મસ્ત છે.
ये कितने वाली?
હા, જેન્ટ્સના સ્વેટર છે, બહુ મસ્ત છે. અમે બધા એક એક લીધા. બધું બ્લેન્કેટ બધું મળી જાય અહીંયા. આ બધી છે ને સાયલું છે. ગરમ વસ્તુ બહુ સરસ મળે અને થોડોક ફાયદો પણ પડે. 200ની છે આ જર્સી, બહુ મસ્ત છે. હા, ના, એસી બ્લેન્કેટ લીધો છે 280નો, ડબલ બેડનો.
300 ગોળ નાખવાના.
હા, મોટા નહીં આવે.
બહુ મસ્ત છે. જો અમે રેલવે સ્ટેશને આવી ગયા છે. 4 વાગ્યાની ટ્રેન છે. જો બધા રેલવે સ્ટેશને બેસી ગયા છે. સામાન તો જો તમે, બાચકા ને બધું છે બહુ જનું.
હવે ટ્રેન આવે એટલે હમણાં નીકળી જાય. 4 વાગ્યાની ટ્રેન છે, હજી તો 3 વાગ્યા, કલાક બેસવું પડશે. સામાન બહુ જ નો છે, બાચકા ને જો આ બધું.